વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં તમામ ચૌદ કામોની દરખાસ્તોને સર્વસંમતિથી મંજૂરી આપી દેવામાં આવી શહેરના વિવિધ વિભાગોના મહત્વપૂર્ણ કાર્યોને વેગ મળશે વડોદરા મહાનગર સેવા સદનની સ્થાયી સમિતિની બેઠક તાજેતરમાં મળી હતી જેમાં શહેરના વિકાસ લક્ષી અને વૈવટી કાર્યોને લગતા કુલ 14 કામોની દરખાસ્તો રજૂ કરવામાં આવી હતી સમિતિના સભ્યો દ્વારા તમામ દરખાસ્તો પર વિગતવાર ચર્ચા કરવામાં આવી ચર્ચાની અંતે શહેરના વિવિધ મહત્વપૂર્ણ કાર્યોને ઝડપીથી આગળ ધપાવવા માટે સર્વસંમતિથી તમામ 14 કામોને મંજૂરી આપી દેવામાં આવી હતી આજની બેઠકમાં નિયત કાર્ય સૂચિના 12 કામોની દરખાસ્ત સાથે વધારાના બે કામોને પણ ચર્ચા માટે સમાવિષ્ટ કરવામાં આવ્યા હતા મંજૂર થયેલા કામોમાં મહાનગરપાલિકા તાલુકાની જમીન મિલકત શાખા ડ્રેનેજ યોજના શાખા અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગ વરસાદી ગટર શાખા જનસંપર્ક વિભાગ પાણી પુરવઠા શાખા બાંધકામ યોજના શાખા સહિત વિવિધ વિભાગોના કાર્યોનો સમાવેશ થાય છે આ વિવિધ વિભાગોના કાર્યોને મંજૂરી મળતા શહેરના નાગરિકોને પ્રાથમિક સુવિધા પૂરી પાડવામાં સરળતા રહેશે સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી બેઠક અને મંજૂર થયેલા કામો અંગે વિગતવાર માહિતી આપી હતી તેમણે જણાવ્યું હતું કે શહેરના હિતને ધ્યાનમાં રાખી નિસ્થાયી સ્થાયી સમિતિના તમામ સભ્યોની સંપૂર્ણ સંમતિ સાથે આ તમામ કામોને મંજૂરી આપવામાં આવી છે આ નિર્ણય દ્વારા જન સુવિધાઓ માળખાકીય સુધારા અને શહેરના વિવિધ વિભાગોના મહત્વપૂર્ણ કાર્યોને વેગ મળશે જમીન મિલકત શાખા કોમર્શિયલ દ્વારા ટીપી સ્કીમ નંબર ચોવીસ એફપી નંબર બેતાલીસ ત્રણ હજાર આઠસોને તેર ચોરસ મીટર જમીન પૈકી ત્રણ હજાર ત્રણસો ને અડતાલીસ ચોરસ મીટર જમીન કોર્પોરેશનના કમિશનરની માલિકીની શરતે નગરપાથિક શિક્ષણ સમિતિને આપવામાં આવનાર છે જે દરખાસ્ત આવી છે તેને મંજૂર કરવામાં આવી છે પ્લોટની માલિકી કમિશનરની રહેશે અને એની ઉપરનું બાંધકામ સર્વ શિક્ષા અભિયાન દ્વારા કરવામાં આવશે ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા દ્વારા કોટેશ્વર ગામથી વટસર પંપિંગ સ્ટેશન સુધી ટ્રેન ગ્રેવિટી લાઇન નાખવાનું કામ છે નવ પોઈન્ટ દસ ટકા ઓછા મુજબ એક કરોડ સિત્ત સુડતાલીસ લાખના કામને મંજૂરી આપવામાં આવી છે મિકેનિકલ ખાતા દ્વારા પાંત્રીસો જે ટેન્ક કેપેસિટીના જે સક્ષમ મશીન લેવાના છે આઠ દંગ જેટલા એક મશીનની કિંમત છે પાંત્રીસ લાખ બ્યાસી હજાર ચારસો ને ત્રેવીસ રૂપિયા પ્રમાણે આઠ નંગ મશીનના બે લાખ છ્યાસી હજાર બે કરોડ છ્યાસી લાખ ઓગણ સાહીઠ હજાર ત્રણસો ચોર્યાસી કામને મંજૂરી આપવામાં આવી છે અગ્નિશમનને તાત્કાલિક સેવા વિભાગ દ્વારા એકસો આઠ હજાર તેથી વધુ ડ્રાઈવરો જે એજન્સીને આપવામાં આવ્યા હતા અલ્ટ્રા એજન્સીને એને ત્રણ મહિના અથવા ટેન્ડર થાય ત્યાં સુધીનું એક્સન્શન આપવાના કામને મંજૂરી આપવામાં આવી છે પશ્ચિમ ઝોન વોર્ડ નંબર બારમાં અકોટા દાંડિયા બ્રિજા બ્રિજથી ને અકોટા થઈને આટલા તો સુવેજ ટ્રીટ જે મુખ્ય નળિકામાં ભંગાણ પડતા આ સડસઠ ત્રણ સી હેઠળ બે લાખ ઓગણ એંસી હજારના ખર્ચે કામ કરવામાં જાણમાં લેવામાં આવ્યું છે વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં વરસાદી ગટર સફાઈ કરવાનો જે પંચોતેર લાખની મર્યાદાનો ઇજારો હતો પચીસ પોઈન્ટ એકાવન ટકા ઓછાના ભાવ પત્રકને મંજૂરી આપવામાં આવી છે વડોદરા મહાનગરપાલિકાની એમ્પ્લોયસ કો ઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડ તરફથી સભાસદના બાળકોના રાહત દરે જે ફૂલ સ્કેપ ચોપડાનું વિતરણ કરવામાં આવે છે એના મેઇન પેજ ઉપર એડવર્ટાઈઝ માટે અઢી લાખ રૂપિયા દર વર્ષે આપવામાં આવે છે એ અઢી લાખ રૂપિયાની રકમને જાહેરાત માટે મંજૂરી આપવામાં આવી છે પાણી પુરવઠા શાખા દ્વારા વોર્ડ નંબર એકના વિસ્તારમાં નામકા ડેરીની સામેનો વિસ્તાર છે છાણી વિસ્તાર જ્યાં ટ્વેન્ટી ફોર બાય સેવનનું નેટવર્ક હતું જે ખૂબ ડાયમીટર નાનો હોવાથી એ નેટવર્કનું રીવેમ્પિંગ કરવા માટે બ્યાસી લાખ તેર હજારના ભાવપત્રકને દસ ટકા વધુના ભાવને મંજૂરી આપવામાં આવી છે દક્ષિણ ઝોન વિસ્તાર વોર્ડ નંબર છમાં પાણીની કાસ્ટાયન અને ડીઆઈ નળિકા નાખવાના કામ તથા ચેમ્બર ટ્યુબવેલ અને હેન્ડપંપ લગાડવાના કામને ચૌદ પોઈન્ટ અગિયાર ટકા વધુ પંચોતેર લાખની નાણાકીય મર્યાદામાં મંજૂરી આપવામાં આવી છે વોર્ડ નંબર સત્તરમાં સરસ્વતી ચાર વર્ષથી ગીત બંગલો પાછળ સુધી નવીન પાણી નળીકા નાખવાની છે પોઈન્ટ પચાસ ટકા વધુ મુજબ ચોસઠ લાખ બાવન હજારના કામને મંજૂરી આપવામાં આવી છે પાણી પુરવઠા શાખા દ્વારા વોર્ડ નંબર ઓગણીસમાં વડેદના ટાંકીના કમાન્ડ વિસ્તારમાં નવીન જે પાણીનું નેટવર્ક ઊભું કરવાનું છે એમાં ચૌદ પોઈન્ટ વીસ ટકા ઓછા મુજબ એક કરોડ એંસી લાખના કામને મંજૂરી આપવામાં આવી છે બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા મકરપુરા જીઆઈડીસી ખાતે પ્લોટ નંબર બસો દસ બસો અગિયાર બસો બારમાં નવીન ફાયર સ્ટેશન તથા સ્ટાફ ક્વાર્ટર બનાવવાના કામને એક ટકા ઓછા મુજબ બાર કરોડ સિત્યોતેર લાખ ત્યાંશી હજાર ચારસો બારના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે નવીન વિષયમાં અર્બન ડેવલપમેન્ટ યર અંતર્ગત ત્રેપન લાખ સુડતાલીસ હજાર બસો સિત્યાસી રૂપિયાનો ખર્ચ રાત્રિનારાતી પાછળ કરવામાં આવ્યો તેને જાણમાં લેવામાં આવ્યો છે સરકારના સૂચન મુજબ ભારતના લોહપુરુષ એવા સેવા સરદાર પટેલની એકસો દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે જે સરદાર યાત્રા નીકળવાની છે એ માટેના ખર્ચ આનુષંગિક ખર્ચા કરવાની સત્તા કમિશનરશ્રીને આપવામાં આવે છે